ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટી ની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડર આપવામાં આવેલી છે ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે ગુજરાત સરકાર અને કોર્પોરેશન બંનેને એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને સરકારને પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું એ જમીન છે એ સરકારી મિલકત છે એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ એમના આગેવાનો અને સાગઠિયા જી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ એને દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર

કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં ભણતા ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો ને છોડી દેવામાં આવ્યા છે હું આ મીડિયાના ચોથી જાગીરની સામે કહેવા માંગુ છું એક વ્યક્તિ ને આ ટીઆરપી ગેમ ઝોન ની અંદર પણ ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો છે આ યુનિવર્સિટી જગ્યા જે થઈ ગયા છે એમાં પણ ભારતીય જનતા પાર્ટી